તમારું નામ, પરિચય આલજો.
મારું નામ મોહમ્મદ સલીમ ગુલામ રસુલ શેખ.
આજે લૂંટની ઘટના ઘટી છે, એમાં તમારા દીકરાનું નામ આવ્યું છે, હકીકત શું છે?
મારા દીકરાનું નામ શાહરૂખ છે. એનું લૂંટની ફરિયાદના અંદર ખોટું નામ વિક્રમસિંહ લખાયું છે.
બરાબર. ભૂતકાળની અંદર કોઈ એવી ઘટનાઓ ઘટેલી છે?
હા, આ વિક્રમસિંહે લોકડાઉનના અંદર મારી ભાણીને લોકડાઉનમાં દૂધ લેવા જતી હતી ત્યારે એમને દંડા મારીને હાથ ફ્રેક્ચર કરી નાખ્યો હતો, પાછળ દંડા માર્યા હતા એમને.
બરાબર. અને એ વખતે તમે કોઈ ઉચ્ચ અધિકારીઓને રજૂઆતો કરી હતી, અરજી આપી હતી?
હા જી, કરી હતી અમે.
બરાબર. એના પરિણામ સ્વરૂપે શું આવ્યું હતું?
એમના એ વખતે એમની બદલી જિલ્લામાં કરી નાખી હતી.
બરાબર છે. એ પછી એમણે કોઈ ધમકીભરી વાત કરી હોય?
પછી 2 વર્ષ પછી એમને મારા દીકરાને ફોન પર, મેસેજ ઉપર એમને તુજે ગાલી નહીં, શાહરૂખ તેરે કો ગોલી મારેંગે, એ રીતના ધમકી આપી હતી.
બરાબર. અને એ જે ધમકી આપી હતી અને આ જે લૂંટની ઘટના ઘટી છે એનો કોઈ કનેક્શન?
હા, એ અદાવતના લીધે મારા દીકરાને અત્યારે વિક્રમસિંહે મારા દીકરાને આ લૂંટની ફરિયાદના અંદર નામ મોકલી દીધું છે.
તમારી અપેક્ષા શું છે કે પોલીસ આ ઘટનાની અંદર શું કરશે?
મારી એટલી પરીક્ષા છે કે ઉચ્ચ અધિકારીને એ બી નમ્ર વિનંતી છે કે મારા દીકરાને ન્યાય મળે.